નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પ્યારા નવાસા અને તેમના 72 સાથીઓએ કરબલાના મેદાનની અંદર પોતાના બલિદાન આપી અને ઇસ્લામની રક્ષા કાજે, સત્યની રક્ષા કાજે જે બલિદાન આપેલ તેની યાદમાં સમગ્ર વિશ્વની અંદર મોહરમનો પર્વ દર વર્ષે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. તેને અનુલક્ષીને અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે આ મોહરમ પર્વનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. કલાત્મક તાજિયાઓ તેમજ સબીલો સહિતની વ્યવસ્થા ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના વિજપડી ગામે કાઢવામાં આવેલા આ જુલુસમાં તાજિયા કમિટી, હુસેની કમિટી, હાશમી ગ્રુપની સરાહનીય અથાગ પ્રયત્નથી આ સમગ્ર જુલુસ કાઢવામાં આવ્યું હતું. તેમજ દિવસ દરમિયાન ચા, પાણી, શરબત, સબીલોની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ આ સમગ્ર તહેવાર શાંતિપૂર્ણ અને ભાઈચારાના સ્વરૂપમાં ઉજવાય તે માટે પોલીસ પ્રશાસન દ્વારા પણ સુંદર રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Sameer Khokhar, Vijapadi.